નમસ્કાર. મેં અગાઉ કહ્યું હતું તેમ હું પાંચ વિડીયોમાં વિપસ્સના ધ્યાનના રસિક પાસાઓ રજૂ કરવા માગું છું. પ્રથમ વિડીયોમાં તેના પરિચયના પાસાઓની ચર્ચા કરી છે અને બીજા વિડીયોમાં વિપસ્સના એક વ્યવહારિક પ્રયોગના વિષય પર ચર્ચા કરી છે. આજની ચર્ચાનો વિષય છે વિપસ્સના રૂપાંતરણ માટે. તમે જાણો છો, વિપસ્સના ધ્યાનની ખૂબ જ સરળ પદ્ધતિ છે. વિપસ્સના શ્વાસના આવાગમન પ્રત્યેની જાગૃતિ છે. શ્વાસ લેવાની કોઈ ખાસ રીત કે પદ્ધતિ નથી. સામાન્ય રીતે કુદરતી લયમાં ચાલતા શ્વાસનું અવલોકન કરવાનું છે. વિપસ્સના એટલે શાંતિથી બેસીને શ્વાસને બદલ્યા વિના શ્વાસનું અવલોકન કરવું. વિપસ્સના એ એકાગ્રતા નથી. શ્વાસની સાથે સાથે આપણે જે પણ સંવેદનાઓ, વિચારો, ભાવ, લાગણીઓ પ્રત્યે સંવેદનશીલ થઈએ છીએ તે બધાને આપણી ચેતનાના આકાશમાં પસાર થતા વાદળોની જેમ જોઈ શકાય છે. આમ વિપસ્સના મતલબ કે આસક્તિ વિના શ્વાસ, સંવેદનાઓ, વિચારો અને ભાવનું અવલોકન કરવું અને સ્વબોધ, સજગતા અને ક્ષમતાને ઊંડા સ્તરે દ્રઢ કરવું. મેં બીજા વિડીયોમાં કહ્યું છે તેમ આ વિડીયોમાં જે કહેવામાં આવશે તે મોટે ભાગે વિપસ્સનાના અનુભવ અને પ્રયોગ વિશે હશે અને તેથી તેને અનુભવ સહિત સરળતાથી સમજવા માટે વિપસ્સનામાં બેસવાનો થોડો અનુભવ જરૂરી રહેશે. વિપસ્સનામાં જ્યારે તમે શ્વાસને અંદર આવતા અને બહાર જતા જુઓ છો ત્યારે શું થાય છે? શ્વાસને આમ જોતા જોતા જ મનની બધી પરેશાનીઓ દૂર થવા લાગે છે અને તમને લાગશે કે તમારા પર એક વિશેષ પ્રકારની શાંતિ ઉતરી રહી છે, કારણ કે વિપસ્સના એ અસ્તિત્વગત ગહનમાં ગહન મંત્ર છે. તમે હંમેશા અહીંયા અને અત્યારે શ્વાસ લો છો.
તમે ગઈકાલે શ્વાસ લઈ શકતા નથી અને આવતીકાલમાં પણ શ્વાસ લઈ શકતા નથી. તમારે શ્વાસ અત્યારે જ લેવો પડે છે. એ અલગ વાત છે કે તમે આવતીકાલ વિશે વિચારી શકો છો અને ગઈકાલ વિશે પણ વિચારી શકો છો. આમ કરવાથી શરીર તો વર્તમાનમાં રહે છે, પરંતુ મન ભૂતકાળ અને ભવિષ્યકાળ વચ્ચે ભમતું રહે છે અને તેથી શરીર અને મન વચ્ચે એક અંતર, એક ખાઈ ઊભી થાય છે. શરીર તો વર્તમાનમાં રહે છે, પણ મન ક્યારેય વર્તમાનમાં રહેતું નથી અને તેઓ એકબીજાને ક્યારેય મળતા નથી. અને તેનાથી શરીર અને મન વચ્ચેના અંતરથી એક ચિંતા, એક પીડા, એક તણાવ ઉત્પન્ન થાય છે. આ ચિંતા અને પીડા એ જ તણાવ છે. વ્યક્તિ તણાવથી ઉભરાઈ જાય છે અને તણાવગ્રસ્ત બને છે. મનને શરીર સાથે સુમેળમાં રાખવાનું છે, મનને વર્તમાનમાં લાવવાનું છે. વિપસ્સના અદ્ભુત રીતે આ કામ કરે છે. શ્વાસનું અવલોકન કરતા કરતા તે મનને ભૂતકાળ કે ભવિષ્યમાંથી વર્તમાનમાં લાવે છે અને આ એક મોટું રૂપાંતરણ છે. આસક્તિ કે અસ્વીકાર વિના શ્વાસની સાથે વિચારો, લાગણીઓ અને સંવેદનાઓનું અવલોકન કરીને આપણે એક અંતરદ્રષ્ટિ સુધી પહોંચીએ છીએ કે આપણે શરીર નથી. જેમ જેમ આપણે જોતા રહીએ છીએ તેમ બીજી અંતરદ્રષ્ટિ આવે છે, એક સ્પષ્ટ સમજ આવે છે કે વિચારો આપણાથી અલગ છે. આપણને સૂક્ષ્મ સમજ મળે છે કે આપણે વિચારો નથી, આપણે મન નથી. અને આપણને ત્રીજી અંતરદ્રષ્ટિ આવે છે, એક નક્કર સમજ આવે છે કે આપણે શ્વાસથી અલગ છીએ, કે આપણે શ્વાસ નથી. આ અંતરદ્રષ્ટિઓ એક અદ્ભુત અનુભવ તરફ, અસ્તિત્વગત અનુભૂતિ તરફ દોરી જાય છે. તમે કોણ છો કે હું કોણ છું તેની શોધ તરફ દોરી જાય છે. અને આ અનુભૂતિમાં તમે જાણશો તમે કોણ છો, તમે જાણશો કે હું કોણ છું.
પણ પછી તમે કહી શકશો નહીં કે હું કોણ છું. તમે વ્યાખ્યાયિત કરી શકશો નહીં કે હું કોણ છું. તમે મૌન થઈ જશો અને તે મૌનનો આનંદ માણશો. તમે તે શાંતિનો આનંદ માણશો, તે અસ્તિત્વગત મુક્ત સ્થિતિ માણશો. પછી તેને શબ્દોમાં મૂકવાની, રજૂ કરવાની કોણ ચિંતા કરે? તમે જાણો છો ને સંત બાકાની ઉક્તિ, હીરો પાયો ગાંઠ ગઠિયાયો, બાંકો બાર બાર ક્યોં ખોલે? વિપસ્સના એ અસ્તિત્વગત ગહનમાં ગહન મંત્ર છે. તમારા શ્વાસ પ્રત્યે જાગૃત રહેવાથી તમે કર્તામાંથી નિરીક્ષકમાં રૂપાંતરિત થઈ જશો. શ્વાસ તમારું જીવન છે. શ્વાસ તમારો સેતુ છે. શ્વાસ દ્વારા આપણી ચેતના અને આપણું શરીર જોડાયેલું છે. આ બાજુ શરીર છે, એ બાજુ ચેતના છે અને વચ્ચે શ્વાસ છે. જો તમે શ્વાસને યોગ્ય રીતે જોતા રહેશો તો તમે અનિવાર્યપણે અને અચૂકપણે શરીરથી ભિન્ન છો એ જોઈ શકશો. તમે ચેતના છો એ જાણી જશો, કારણ કે શ્વાસનું અવલોકન કરવા માટે એ જરૂરી છે કે તમે તમારા સ્વબોધમાં, તમારી જાગૃતિમાં સ્થિર અને મક્કમ થાઓ. જે શ્વાસને જુએ છે તે શ્વાસથી ભિન્ન છે અને જે શ્વાસથી ભિન્ન થઈ ગયા તે દેહથી પણ ભિન્ન અવશ્ય થઈ જશે, કારણ કે શરીર તો સૌથી દૂર છે, તે પછી શ્વાસ છે અને તે પછી તમે છો. જો તમે શ્વાસને જોતા રહો છો તો શ્વાસને જોતા જોતા તમે શરીરથી આંતરિક રીતે મુક્ત થાઓ છો, અને જો તમે શરીરથી મુક્ત થાઓ છો તો તમે શ્વાસથી પણ મુક્ત થાઓ છો. તો શાશ્વતનો અનુભવ થઈ શકે છે, તો શાશ્વતની અનુભૂતિ થઈ શકે છે. તમારા શ્વાસ અને ઉચ્છ્વાસ પ્રત્યે જાગૃત થવાથી તમે જોશો કે એક બિંદુ છે જ્યાં તે રોકાય છે. લગભગ તમારી નાભીની પાસે તે રોકાય છે. એક ક્ષણ માટે, ઓછામાં ઓછી એક પળ માટે તે રોકાય છે. પછી તે બહારની તરફ વળે છે.
ફરીથી તમે એવા બિંદુ પર આવશો જ્યાં શ્વાસ રોકાઈ જશે. ટૂંકી ક્ષણ માટે પણ તે સૂક્ષ્મ સમયગાળો, અંતરાલ તમારી અંદર સૌથી રહસ્યમય ઘટના છે, જ્યારે શ્વાસ અંદર આવે છે અને રોકાય છે, કોઈ પણ હલનચલન વિના. તે બિંદુ છે, તે અંતરાલ છે જ્યાં શાશ્વતને મળી શકાય છે. અથવા જ્યારે શ્વાસ નીકળી જાય છે અને રોકાય છે, કોઈ હલનચલન વગર, તે ફરીથી એક બિંદુ છે, એક અંતરાલ છે જ્યાં શાશ્વત મળી શકે છે. એ બે અંતરાલોમાં શાશ્વતનો એક દરવાજો છે. તે બે અંતરાલોમાં તમે સમજી શકશો, તમે જોશો કે શ્વાસ એ જીવન નથી. શ્વાસ જીવન માટે આધાર હોઈ શકે છે, પરંતુ શ્વાસ એ જીવન નથી. કારણ કે જ્યારે શ્વાસ બંધ થાય છે ત્યારે પણ તમે ત્યાં જ છો, સંપૂર્ણ રીતે તમે ત્યાં જ છો અને તમે હજી સંપૂર્ણપણે જાગૃત છો. શ્વાસ હવે રહ્યો નથી, શ્વાસ રોકાઈ ગયો છે અને છતાં રહસ્ય છે કે હજી તમે ત્યાં જ છો. અને જ્યારે તમે શ્વાસનું આ અવલોકન, અનાપાન સ્મૃતિ ચાલુ રાખો છો, જેને બુદ્ધ Anapanasati કહે છે અથવા આપણે જેને વિપસ્સના કહીએ છીએ, તમે તેને જોતા રહો, તેને જોતા રહો, તેને જોતા રહો, તો ધીમે ધીમે તમે જોશો કે અંતરાલ વધુને વધુ લાંબો, દીર્ઘ થઈ રહ્યો છે. આખરે એ અંતરાલ મિનિટો સુધી ચાલે છે. એક શ્વાસ અંદર આવે છે અને અંતરાલ, અને મિનિટો માટે શ્વાસ બહાર જતો નથી. બધું થંભી ગયું છે, દુનિયા થંભી ગઈ છે, સમય થંભી ગયો છે, વિચાર થંભી ગયો છે. કારણ કે જ્યારે શ્વાસ રોકાય છે ત્યારે વિચારવું શક્ય નથી, અને જ્યારે શ્વાસ બંધ થઈ જાય છે થોડીવાર માટે પણ વિચારવું એકદમ અશક્ય છે, કારણ કે વિચાર પ્રક્રિયાને સતત ઓક્સિજનની જરૂર હોય છે અને તમારી વિચાર પ્રક્રિયા અને તમારા શ્વાસોચ્છ્વાસ એકબીજા સાથે ઊંડાણપૂર્વક જોડાયેલા છે.
તમે જાણો છો, જ્યારે તમે ગુસ્સામાં હોવ છો ત્યારે તમારા શ્વાસનો લય અલગ હોય છે. જ્યારે તમે મૌન હોવ છો ત્યારે ફરીથી તમારા શ્વાસનો લય અલગ હોય છે. જ્યારે તમે ખુશ હો છો ત્યારે શ્વાસનો એક અલગ લય. જ્યારે તમે ઉદાસ હો છો ત્યારે પણ એક અલગ લય. તમારા શ્વાસ સાથે તમારા મનોભાવો બદલાય છે અને વિપરીત પણ સાચું છે. જ્યારે પણ તમારા મનોભાવો બદલાય છે ત્યારે શ્વાસનો લય બદલાય છે. આ રીતે તમારામાં પરિવર્તનો થતા રહે છે, જેના વિશે ન તો તમે આયોજન કર્યું છે અને ન તો તમને જેના વિશે કોઈ જાણ છે. હું કહેતો હતો, શ્વાસ રોકાય છે ત્યારે મન થંભી જાય છે. મનના એ રોકાવામાં આખું જગત અટકી જાય છે, કારણ કે મન એ જ જગત છે. અને તે રોકાવામાં તમે પ્રથમ વખત જાણો છો કે શ્વાસ શું છે. શ્વાસ પ્રાણ છે, પ્રાણ શક્તિ છે, અથવા જેને આપણે એલાન વાઇટલ કહીએ છીએ. જો શ્વાસને જ જીવન માનતા હોઈએ તો એ પ્રાણ શક્તિ જીવનની અંદર જીવન છે. ઓશોએ ઘણી વખત કહ્યું છે કે વિપસ્સના એ ધ્યાનની સૌથી મહત્વપૂર્ણ પદ્ધતિ છે. માનવજાતના ઇતિહાસમાં અન્ય કોઈ પણ પદ્ધતિ કરતાં વધુ લોકોએ વિપસ્સના દ્વારા જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. વિપસ્સના ખરેખર અદ્ભુત છે. તે તમારું ધ્યાન મૃણમયમાંથી અમૃતમાં બદલી નાખે છે. તે તમારા ધ્યાનને કર્તાથી નિરીક્ષકમાં બદલે છે. ધ્યાન સરળ પણ અને સહજ પણ વિષયની ચર્ચા કરતી વખતે આપણે ચર્ચા કરી હતી કે ત્રણ તબક્કામાં અંતરંગ સાધના કરવાની છે. શરીરની શૂન્યતા, મનની શૂન્યતા અને લાગણીની ભાવની શૂન્યતા પ્રાપ્ત કરવા માટે આપણે આપણા શરીરની ગતિવિધિઓથી જાગૃત થવાનું છે, આપણા વિચારોથી જાગૃત થવાનું છે અને આપણે લાગણીઓ પ્રત્યે જાગૃત રહેવું પડશે. વિપસ્સના કરીને તમે ચોક્કસ રીતે એક નિરીક્ષક તરીકે પરિવર્તિત થાઓ છો અને તમે તમારા કેન્દ્ર, તમારા આંતરિક કેન્દ્ર તરફ આગળ વધો છો. એ અનુભવ મુક્તિ આપનારો છે. એ અનુભવ તમને શાશ્વતનો બોધ કરાવે છે, શાશ્વતમાં મિલન કરાવે છે અને એ જ જીવનમાં પરમ ધન્યતાનો અનુભવ છે.
તમારા જીવનમાં જેટલી વધુ વિપસ્સના ફેલાશે તેટલું જ તમે બુદ્ધના અદ્ભુત આમંત્રણને સમજશો. ઇહી પસ્સિકો, આવો અને જુઓ. હવે પછીનો વિડીયો આ જ વિષય પર છે, વિપસ્સના એક આમંત્રણ બુદ્ધનું. સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.